નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે પહોંચી ગયા છે સૂર્યચંદ્રમણી વિસામો. તો આજે આપણે જે સૂર્યચંદ્રમણી વિસામો છે તેની શરૂઆત કોને કરી હતી, ક્યારે શરૂઆત કરી હતી, કેટલી ડિશથી શરૂઆત કરી હતી અને આ સૂર્યચંદ્રમણી વિસામો છે તેનું નામ કેવી રીતે પાડવામાં આવ્યું હતું, એની સંપૂર્ણ માહિતી સાથે આજે આપનો વિડીયો થવાનો છે. તો આજના વિડીયોની અંદર જે આપ અહીંના જે મેન સંચાલક છે, એટલે કે રોહિતજી ચંદુજી ઠાકોર પૈકી ભમાસા સાહેબ, તેમની સાથે વાત કરી અને આ શ્રી સૂર્યચંદ્રમણી વિસામો છે તેની માહિતી લઈશું અને અહીંયા શું શું ભોજન આપવામાં આવે છે એ પણ તમને વિડીયોની અંદર બતાવવાના છે. સાથે સાથે આજે સૂર્યચંદ્રમણી વિસામો છે એ 365 દિવસ ચાલતો વિસામો છે. તો આજનો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે અને તે પાવાગઢ મહાકાળી માતાના દર્શન કરવા માટે આવવાના હોય તો આજે સૂર્યચંદ્રમણી વિસામો છે તેની એકવાર મુલાકાત જરૂર લેજો. આજે સૂર્યચંદ્રમણી વિસામો છે એ પાવાગઢ જતા માચીથી પહેલાં બુઢિયો દરવાજો છે એની આગળ આ સૂર્યચંદ્રમણી વિસામો આવે છે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢની અંદર આવેલો સૂર્યચંદ્રમણી વિસામો, જે 365 દિવસ ચાલે અને આ વિસામાના સંચાલક છે ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ. અને આ વિસામા પર પાછલા 40 વર્ષથી અવિરતપણે સેવા આપે છે. જે પાવાગઢ ભક્તો દર્શન કરવા માટે આવે છે તેમને અહીંયા ફ્રીમાં ભોજન આપવામાં આવે છે. ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબના પિતાજીએ માત્ર 5 થાળીથી શરૂઆત કરી હતી અને આજે વર્ષની અંદર 11થી 12 લાખ લોકો આ વિસામા પર પ્રસાદીનો લાભ લેતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો પોતાના પરિવાર સાથે જે ભક્તો આવ્યા છે દર્શન કરવા માટે અને અહીંયા વિસામા પર આવ્યા છે તેમના પોતાના પરિવાર સાથે આવી અને અહીંયા ભોજનનું વિતરણ કરતા હોય છે, એ પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને મિત્રો, હવે આપણે ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ સાથે વાત કરીશું.
મારું નામ રોહિતજી ચંદુજી ઠાકોર, ઠાકોર સમાજ કેળવણી ટ્રસ્ટ પ્રમુખ, ભામાશા ઉર્ફે આંબલી બોપલ અમદાવાદ, સૂર્ય ચંદનમણી વિસામાના સંચાલક છું. પોતે 40 વર્ષ પહેલાં સુરેશભાઈ જયસ્વાલ અને ચંદુજી સોમાજી ઠાકોરે 5 થાળીથી આ વિસામો ચાલુ કરેલો. આજે અમે પ્રગતિ કરી પ્રગતિ કરી વર્ષે 11 લાખ માણસ ભોજન લેશે અહીંયા.
અને સર, આજે સૂર્યચંદ્રમણી વિસામો આવેલો છે તેનું નામ કેવી રીતે રાખવામાં આવ્યું હતું?
સૂર્ય ચંદનમણી વિસામો એટલે સુરેશભાઈ જયસ્વાલ ઉપર સૂર્ય, ચંદુજી ઉપરથી ચંદન અને મારી માનું નામ મણિબા એટલે મણિમા, એ બધું શબ્દ ભેગો કરી અને સૂર્ય ચંદનમણી વિસામો અન્નક્ષેત્ર બુડિયા દરવાજા પાવાગઢ ધામ.
આજે ભક્તો દર્શન કરવા માટે આવે ચૈત્રી નવરાત્રીના સમયે એમને શું તમે મેસેજ આપવા માંગશો?
ભક્તો માતાજીના આશીર્વાદ લઈને જાય, માતાજીની ભક્તિ કરે અને માતાજી એમને સુખી રાખે અને આવી ભક્તિ કરતા રહો અને મારા જેવા કામ તમે સંસારની અંદર કરતા રહો એવા માતાજીના આશીર્વાદ. हमारा ये माताजी भी हमारे देखने के लिए पावागढ़ से आए हैं। वो पूना, दुबई, सब जगह ऊपर माताजी आपको देगा उसका परिचय दे दो माता जी।
हम हैं ज्वाली माँ, पूना से आए हैं और हमारा सौभाग्य था कि हम काली माँ के दर्शन कर पाए इस पावन नवरात्र में। और रोहित जी हमें यहाँ पर उन्होंने निमंत्रण दिया, हम खुश हैं और हमारा सौभाग्य।
रोहित जी, बोलो महाकाली मात की जय, हर हर महादेव की आज का आनंद की आनंद कराने वाले की साधु संतों ने महादेव महादेव
जय, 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 महादेव।
તો મિત્રો, આપણને જાણવા મળ્યું કે સૂર્યચંદ્રમણી વિસામો છે એ ક્યારે શરૂ કરવામાં આવ્યો હતો, કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો, કેટલે દિવસથી શરૂઆત કરવામાં આવી હતી અને તેનું નામ કેવી રીતે પાડ્યું, તે બધી જ માહિતી આપણને રોહિતજી ચંદુજી ઠાકોર પૈકી ભમાસા સાહેબ દ્વારા આપણને મળી. તો અહીંયા તમે જોઈ શકો છો પોતાના પરિવાર સાથે આવ્યા છે અને જે દિવસના જે નવરાત્રિના સમયે કોઈ દાતા હોય તો તેમનું પરિવાર પણ આ જગ્યા પર આવે છે અને તે પણ અહીંયા સેવા આપે છે. પરંતુ 365 દિવસની અંદર બધી સેવા જે આવતું હોય એ ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા 365 દિવસ અહીંયા સેવા આપવામાં આવે છે. તો પોતાના પરિવાર સાથે નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિ, પૂનમ વગેરેના અમુક દિવસોમાં પાવાગઢ ખાતે આવી અને સેવા આપતા હોય છે.
એમનો ગુલાબનો હાર દરરોજ મહાકાળી માતાએ સવારે 7 વાગે ચડી જાય છે. અંબાજી, સોમનાથ.
અહીંયા જે મુખ્ય મહેમાનો આવે છે તેમનું સ્વાગત પણ પોતે જ ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા કરવામાં આવે છે.
એમની ટીમનું પણ હાર્દિક સ્વાગત છે. સૂર્ય ચંદનમણી વિસામો અન્નક્ષેત્ર પાવાગઢ ધામ સૌ મારા વાલા ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આજના ભોજનની અંદર દાળ, ભાત, શાક, પૂરી, વાલ પાવાગઢ ધામ છે. અરવિંદભાઈ બારોટ એમની ટીમ સાથે સ્વાગત છે. જય મહાકાલી.
અહીંયા જે મુખ્ય મહેમાનો આવે છે તેમનું સ્વાગત પણ ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા કરવામાં આવે છે. અને અહીંયા જે મુખ્ય મહેમાનો આવે છે એ પોતે પણ અહીંયા જે ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે અને આ વિસામા પર આવે છે એ ભક્તોને પોતાના હાથથી ભોજન પીરસી રહ્યા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો.
સૌ મારા વાલા ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. જય મહાકાલી, જય મહાકાલી. પહેલું નવરાત્રીના દાતા હતા અમારા અરવિંદભાઈ બાબુભાઈ બારોટ, થલતેજવાળા તરફથી હતું ગઈકાલનું.
ભક્તોને ભોજન આપતા આપતા પણ અહીંયા ભામાશા રોહજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા અહીંયા દક્ષિણા આપવામાં આવે છે. તેમજ અહીંયા ભક્તોને ભોજન આપી રહ્યા છે, સાથે સાથે અહીંયા દક્ષિણા પણ આપવામાં આવી રહી છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સાથે સાથે જો તમે પાવાગઢ આવવાના હોય તો આજે સૂર્યચંદ્રમણી વિસામો આવેલો છે તેની એકવાર મુલાકાત જરૂર લેજો. તેમજ બહારથી પધારેલા મહેમાનોનું ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા સ્વાગત અને સન્માન પણ કરવામાં આવે છે. આ વિશ્વનો માત્ર એક એવો વિસામો છે જ્યાં ભજન, ભોજન અને લક્ષ્મીની સેવા પણ આપવામાં આવે છે. ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર સાહેબ દ્વારા ખૂબ સારી સેવા આપવામાં આવી રહી છે, એ પણ આપણા પાવાગઢની અંદર. તો પાવાગઢ મહાકાળી માતાના જો તમે દર્શન કરવા માટે આવતા હોય તો આ જે વિસામો આવેલો છે તેની મુલાકાત એકવાર જરૂર લેજો. તો મિત્રો, આ જે સૂર્યચંદ્રમણી વિસામો છે ત્યાં સવારમાં નાસ્તો આપવામાં આવે છે, ત્યારબાદ 10 વાગ્યા પછી અહીંયા ભોજન આપવામાં આવે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ના ભૂલતા. અને આવા જ વિડીયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરી દેજો, જેથી Chaitra Navratri સમયે મહાકાળી માતાના દર્શન કરવા માટે આવે છે તે પણ આ જગ્યા પર આવી અને પ્રસાદીનો લાભ લઈ શકે. તો ચાલો મળીએ ફરી એક નવી સાથે. જય હિન્દ, જય માતાજી.